આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા.
જય જય ગરવી ગુજરાત.
આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લુલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય.
હલો.
હા ભાઈ, જય માતાજી. જયદીપસિંહ બોલું છું. વિડીયો તમારો આવ્યો છે, તમે પેલું રાજપૂતો વિશે કંઈક કોમેન્ટ કરી એટલે તમારો નંબર મળ્યો હતો.
ભાઈ, અમે રાજપૂત તો વિશે નથી કરી મારા ભાઈ.
મહારાજાની રાણી ગમે તેવી હોય ને એના છોકરા ગાદીએ બેસે.
ના ના, એ વાત બરાબર છે, પણ અમે કોઈનું ચોક્કસ નામ નથી લીધું ભાઈ.
એ વાત બરાબર છે, તમે એવું કહો છો.
હા દોસ્ત, એટલે કોઈ તમને કઈ પહોંચ્યું હોય છે?
એટલે એ વાત બરાબર છે એવું કહો છો ને? એ વાત બરાબર છે એવું કહો છો તમે?
નહીં નહીં, એ વાત નહીં. તમે જે બોલો છો ને એ બરોબર છે, એવું બોલ્યા છીએ, પણ તમને કઈ લાગણી એવું કઈ પહોંચ્યું હોય તો અમે માફી ક્ષમા માંગીએ છીએ. આપણે એવો કોઈ ઈરાદો નથી. અમારે અહીંયા છે ને ભાઈ, હલો, અમે બધા એક થાળીમાં અહીંયા જમવા વાળા છીએ બધા દોસ્ત.
બોલો. મેં તો એ પૂછ્યું નથી તમે કેટલી થાળીમાં જમો છો સાહેબ. એક ઓલરેડી જે વસ્તુઓને ચર્ચા ઉપર ચાલી રહેલી છે આખી ઝુંબેશ, અને ત્યારે તમે પાછા બીજી વાર એકને એક વસ્તુ તમે રિપીટ કરો છો.
અરે પણ એ અમે કોઈ, આ એ વાત તમારી બરોબર છે, અમે કોઈને, અરે અમારે, હું તમને બીજા વિડીયો મોકલું, જોઈ લો તમે ભાઈ.
બીજા વિડીયો મોકલો કે ના મોકલો, પણ આના વિશે જે વસ્તુ ચાલી રહી છે એની જ વસ્તુ રિપીટ કરવાનો શું મતલબ કિરીટભાઈ?
અરે વાત તમારી સાચી છે, અમારે એવો કોઈ એ વસ્તુ આરે તમે ખોટી એને કન્સર્ટ કરો છો મિત્ર.
તમે એવું બોલો છો કે આંધળી હોય, બોબડી હોય, બોબડી હોય ને એના છોકરા આવે સીધા રાજગાદીએ બેસે.
અરે ભાઈ, એવું કઈ કોઈ જ્ઞાતિ વિશેની વાત જ નથી યાર. હવે એટલે તમે એ મગજમાં ઓલું કરીને તમે એને પેલું ના કરો. અને અમે તો નાના લોકો, અમે કઈ એવડા મોટા નેતા નથી, સમજ્યા તમે?
સાહેબ, નાના કે મોટાની વાત જ નથી અહીંયા.
હા.
અમે એ વાત હવે સમજો કે નાનામાં નાનો માણસ કે મોટો મોટો મોટો, હું કહું તમને બધું કરું.
હમ. ક્યાંથી બોલો આપ? ક્યાંથી બોલો ભાઈબંધ?
નાનામાં નાનો માણસ હોય કે મોટો મોટો માણસ હોય, જે વસ્તુ જે ચર્ચા અને જે ઓલરેડી જે માણસ આખું ભેગું થઈને જેની વિશે અને જેની વિરુદ્ધમાં ચાલતું હોય એની જ વસ્તુ તમે બીજી વાર વિડીયો રિપીટ કરો છો, એની જ વસ્તુ તમે બોલો, તમે વિડીયોમાં શું બોલે તમે બોલો.
હમ. હમ. અરે એ હવે આ તો અમે હવે તમે ભાઈ રેકોર્ડિંગ કરી અને આ વાતને ઓલી કરોમાં, અમારો કોઈ એવો ઈરાદો નથી. હું તમને ચોક્કસ વાત કરતો અને અમે તો અહીંયા બધા હળી મળીને રહેનારા લોકો છીએ.
તો તમે શું કામ બોલ્યા હળી મળીને રહેનારા હોય તો?
એટલે એવું કોઈ કોઈને કોઈ જ્ઞાતિ વિશે બોલ્યા જ નથી, પણ તમે ખોટું શું કામ માથે લો છો?
તમે વિડીયોમાં શું બોલ્યા એ મને જણાવો.
અરે એ તો રાજાની રાણીની વાત હતી, અમે એવી એ રીતે વાત કરી છે ભાઈ.
તો જે આપણા રૂપાલા સાહેબ બોલ્યા હતા એ શું બોલ્યા હતા?
હું ના ના, એ અને આ કોઈ અમારી એવી કોઈ મેટર જ નથી ને, એવી કોઈ જ્ઞાતિ વિશે ચોક્કસ કોઈ બાબત જ નથી. એટલે તમે એ મગજમાં એવું વિચારી અને તમે પેલું ના કરો ભાઈ.
તમે મને કિરીટભાઈ એટલી મદદ કરી દો, આ વસ્તુ તમારાથી જે થઈ છે ને, ખાલી એક આનો બીજો વિડીયો આપી દો, નહીતર પાછું એક કરતા બીજું સળગશે કે.
શું? હા, અરે મેં હમણાં જ પેલા ભાઈ તમે પ્રમુખશ્રીને હું કહું, અમારે ખોડિયાર માતાની સાક્ષી, અમારે આવી કોઈ શું કહેવાય મનમાં અમે પાપ રાખીને કોઈ જીવનારા લોકો જ નથી. બધા એક થાળીમાં અમે બધા ભાઈઓ જમનારા લોકો છે.
હા બસ, તો આ જે તમારી જે લાગણી છે ને, એટલે એ જે એ લાગણીમાં વિડીયો એક મને ખાલી મોકલી દો કે કોઈની લાગણી દુભાણી હોય.
હા હા, હું કહી દઈશ, કહી દઈશ. હા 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 હા, હું મૂકી દઈશ. અમે તો હજાર વખત યાર, હવે એવું કઈ છે જ નહીં ને. અમે તો યાર નાના કાર્યકર્તા કહેવાય, તો તમે ઠીક છે યાર.
અરે યાર, નાના હોય તો ના બોલાય એવું નથી ને, મોટા હોય તો જ બોલી શકો એવું.
હા એ બરોબર છે, પણ અમે કોઈ દિવસ એવી તમે એ વાત નહીં છે ને, અમે કોઈ જ્ઞાતિનું કોઈ વિશે વાત જ નથી કરી.
હા, તો મને એક નાનો વિડીયો ખાલી માફી વાળો મોકલી દો ને, એટલે એ સર્ક્યુલેટ કરી દો બધી જગ્યાએ, તમારા ઉપર પ્રોબ્લેમ ના થાય.
હા હા,
મને તમારી ચિંતા છે કિરીટભાઈ.
ભલે ભલે, ના ના, વાંધો નહીં, કરતો બસ.
મને અત્યારે મોકલી આપો ફટાફટ. હા.
નમસ્કાર, હું કિરીટ પટેલ, જુનાગઢ જિલ્લા ભારતીય જનતા પાર્ટી પ્રમુખ. આજના વિસાવદર ખાતે મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે અમારા ભાષણથી કોઈ સમાજને ઠેસ પહોંચી હોય તો હું ક્ષમા માગું છું. અમારો ધ્યેય કોઈ એવા પ્રકારનો નથી. ભારતીય જનતા પાર્ટી એ દરેક સમાજને સાથે લઈ અને ચાલનારી પાર્ટી છે. આવનારા દિવસોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં દેશ સુરક્ષિત બને એ દિશામાં આપણે સૌ કામ કરી રહ્યા છીએ. ત્યારે મારા ભાષણથી અથવા મારા પ્રવચનથી અથવા મારી કોઈ વાતથી કોઈ સમાજ, કોઈ વ્યક્તિને ઠેસ પહોંચી હોય તો મેં બે હાથ જોડી અને હું ક્ષમા માગું છું. જય જય ગરવી ગુજરાત. આજે આપણા વિસાવદર મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ના પ્રસંગ ઉપસ્થિત આપણે સૌ એકત્ર થયા છીએ. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા થાય. એક સમય એવો હતો હિન્દુસ્તાનમાં કે રાજાની પટરાણી બોબડી હોય, લૂલી હોય, લંગડી હોય, પણ એના કુખેથી જે દીકરો પેદા થતો હતો એ રાજા બનતો હતો અને હવે રાજા મતપેટીમાંથી પેદા.
ગઈકાલે જુનાગઢ ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ કિરીટ પટેલે વિસાવદર ખાતે ભાજપના કાર્યાલયના ઉદ્ઘાટન વખતે એવો બેફામ વાણી વિલાસ કર્યો કે લુલી, લંગડી, બેરી, બોબડી, આંધળી કોઈ પણ રાજમાતા હોય, રાણી સાહેબા હોય, પહેલાંના જમાનામાં એમની કુખેથી રાજાઓ જન્મતા અને હવે રાજાઓ મતપેટીમાંથી જન્મે છે. તો હું આપના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડને, પ્રદેશ પ્રમુખ, અહીંના પ્રભારી મહામંત્રી અને હાઈકમાન્ડને કહેવા માગું છું કે આનો મતલબ અમારે શું સમજવો? પુરુષોત્તમ રૂપાલાના બોલ્યાના 20 દિવસે થયા નથી અને તમારી પાર્ટીનો એક જિલ્લા પ્રમુખ જેવી જવાબદાર વ્યક્તિ આવો વાણી વિલાસ કરે, મતપેટીમાંથી રાજાઓ જન્મે છે, મત નાગરિકો આપે છે, આમ પ્રજા આપે છે અને પ્રજા મત તમને રાજા બનાવવા નથી આપતી. તમે પ્રજાના સેવક છો, તમે પ્રજાના પ્રતિનિધિ છો, તમે લોકસેવક છો. પ્રજા તમને એટલે ચૂંટે છે કે તમે એમના દુઃખ દર્દમાં ભાગીદાર બનો, એમના પ્રશ્નોનું નિરાકરણ લાવો, એમને દિન પ્રતિદિન રોજ એક વ્યવસ્થા કરીને મળો. તો કિરીટભાઈ એવું કહે છે કે તમે મત આપો પ્રજા નાગરિકો અને અમે રાજા બનીશું. બીજું, એમની આ વાણી વિલાસથી જે દિવ્યાંગો છે એમને લુલી, લંગડી, બોબડા, બેરી આવા શબ્દો વાપર્યા. તો આ દિવ્યાંગો હોય એ કુદરતની દેન છે, એમાં એ વ્યક્તિનો કોઈ વાંક નથી. તો તમે તો ક્ષત્રિય સમાજની લાગણી તો દુભાવી, પણ આવા દિવ્યાંગોની લાગણી પણ તમે દુભાવી છે. એટલે મારા દિવ્યાંગ ભાઈ બહેનો આ વાતને અત્યારે સાંભળતા છે, એમને પણ દુઃખ છે અને અમને પણ દુઃખ છે. તો શું તમે કિરીટ પટેલ ઉપર કોઈ પગલાં લેવા માગો છો? એક બાજુ તમે એમ કહો છો કે ભૂલ થઈ રૂપાલાજીથી, ક્ષમા વીરસ્ય ભૂષણમ, તો અત્યારે એમ કહેશો ક્ષમા વીરસ્ય ભૂષણમ? તો અમે એવું સમજીએ કે તમારી રણનીતિના તહત એક ભાગરૂપે તમે જુદા જુદા આગેવાનોના બ્રીફ આપી દો છો કે સતત ક્ષત્રિય સમાજનું અપમાન કરો, ક્ષત્રિય સમાજની માનહાનિ કરો. આવા નિવેદનોથી અમારો સમાજનો યુવાન ભાઈ બહેનો આક્રોશિત છે. એટલે કાં તો પાટીલ સાહેબ તમે એવું કરો, એક દિવસ નક્કી કરો અને તમારા જે બી આવા આગેવાનો હોય જેમને બોલવાનું ભાન નથી, જેમને બોલવાની ગરિમા નથી, એ બધાને એક દિવસ ગાંધીનગર કમલમમાં પ્રેસ કરી અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ જેટલું ઝેર ઓકવાનું થતું હોય, અમારું જેટલું બી અપમાન કરવું હોય એકી દિવસે કરી દો, આ રોજે રોજ ના કરશો.
તો મારો પ્રશ્ન છે કે રૂપાલાજીએ ભૂલ કરી, તમે એમની ટિકિટ ના કાપી. કિરીટ પટેલે ભૂલ કરી, આવો વાણી વિલાસ કર્યો, તો ભાજપ શું એમની પર કોઈ પગલાં લેશે? નથી લેતી. તો અમે એવું સમજીશું કે ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ પણ આ બાબતથી સંમત છે. એટલે તમે વાતને સુલઝાવવાની જગ્યાએ ઉલઝાઈ રહ્યા છો, વારંવાર આવું કરી રહ્યા છો. એટલે કિરીટ પટેલ જેવા જવાબદાર વ્યક્તિના વાણી વિલાસથી અમે આહત છીએ, અમારા યુવાનો આક્રોશિત છે. અમે અમને સમજાવીએ છીએ. ગઈકાલથી આ મુદ્દો ચાલી રહ્યો છે સોશિયલ મીડિયામાં, તો ભારતીય જનતા પાર્ટી આ બાબતનો પણ ખુલાસો કરે.